નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, ભારતીય બંધારણના સંદર્ભમાં વાત કરવાની છે. શા માટે કે ભારતનું બંધારણ કેટલાક લોકોએ બદલી નાખ્યું છે. અનેક લોકો ભારતનું બંધારણ બચાવવાના પ્રયાસો કરી રહ્યા છે. શા માટે ભારતનું બંધારણ આપણે બદલી નાખ્યું છે અને એનું બદલી નાખ્યું છે તો એની પાસે એમનો વિકલ્પ શું છે? એ કેવું લાવવા માટે, કેવું બંધારણ લાવવા માંગે છે, કેવો બીજા બંધારણનો ઢાંચો એમની પાસે શું છે? તો જે લોકો ભારતનું બંધારણ બદલી નાખવા માંગે છે અને બીજું બંધારણ લાવવા માંગે છે એ લોકોને મનુસ્મૃતિનું બંધારણ લાવવું છે અને આવું અનેક જગ્યાએ લેખિત પુસ્તકોના આધારે કહી ગયા છે. જેણે મનુસ્મૃતિના આધારે બંધારણ લાવવું છે એવું અનેક લોકો અનેક જગ્યાએ લેખિતમાં અને મૌખિકમાં કહી ગયા છે. કારણ કે ભારતના જે વર્તમાન બંધારણે જે ચમત્કાર કર્યા છે, ભારતના વર્તમાન બંધારણે જે ચમત્કારો કર્યા છે એ 5000 વર્ષમાં 33 કરોડ દેવો જે ચમત્કાર ના કરી શક્યા એ માત્ર 75 વર્ષમાં ભારતના બંધારણે ચમત્કાર કર્યા છે. તો આ ભારતના બંધારણે શું ચમત્કાર કર્યા અને એની શું સિદ્ધિઓ છે, આ ખૂબ સમજવા જેવી વસ્તુ છે. ભારતના દરેકે દરેક નાગરિક જે વાંચી શકે છે, વિચારી શકે, ભલે વાંચી ના શકતો પણ વિચારી શકતો હોય, સમજી અને બોલી શકતો હોય, ભારતનો તમામ નાગરિક જે વિચારી શકતો હોય, બોલી શકતો હોય, સમજી શકતો હોય, એણે ભારતના બંધારણને એના અક્ષરો અક્ષરો ભલે તે વાંચી ના લો, પણ એની કેટલીક બાબતો એવી છે કે તમારા મન, મગજ અને મસ્તિષ્કની અંદર સ્થિર થઈને બેસી રહેવી જોઈએ, તો જ ભારતનું બંધારણ તમે શત પ્રતિશત ન વાંચો છતાંય વાંચ્યા કરતાં વધુ આગળ નીવડશે. તો આપણે એની થોડીક ટૂંકાણમાં વાત કરીએ. ભારતના બંધારણની બે પ્રકારની સિદ્ધિઓ છે. એક લોકાભિમુખ સિદ્ધિઓ છે અને બીજી ભારતના શાસન તંત્રના, ન્યાયતંત્રના, લોકતંત્ર, સંસદીય પ્રણાલીને લગતી સિદ્ધિઓ છે. એટલે આપણે એની વાત કરીએ તો ભારતના બંધારણ સ્થિર અને અસરકારક લોકશાહી આપી છે. તમે જુઓ, 26 જાન્યુઆરી 1975થી 2 ડિસેમ્બર 2025નો જે સમયગાળો રહ્યો એની અંદર રાજકીય પક્ષોની અંદર જે કંઈ વાદ વિવાદ થયા, રાજકીય પક્ષોએ જે કંઈ આક્ષેપો કર્યા, પરંતુ લોકશાહીનું જે માળખું છે અને લોકશાહીની જે પ્રક્રિયા છે એ એકદમ સ્થિર રહી છે અને સફળ રહી છે. આ સમજો, આ સમજવા જેવી બાબત છે. આ ભારતના બંધારણની સિદ્ધિ છે. ભારતના બંધારણની અંદર જે જોગવાઈઓ થઈ છે અને એના કારણે સ્થિર અને સફળ લોકશાહી આ બંધારણ આપી છે અને એના કારણે ભારતની તમામ જે રાજ્યોનો સંખ્યાઓ બદલાવતી જાય છે, તમામ રાજ્યોની અંદર ધારાસભાઓની અંદર જે સત્તાનું હસ્તાંતર હતું, કોઈ પણ વાદ વિવાદ સિવાય, કેટલાક પક્ષોમાંથી કેટલાક ધારાસભ્યો આમ ગયા તેમ ગયા, તોડફોડ ચાલી પણ છતાંય સત્તાનું હસ્તાંતર કોઈ પણ પ્રકારના વાદ વિવાદ છે, કોઈ પણ પ્રકારના બળપ્રયોગ સિવાય, અને એ જ રીતે કેન્દ્રનું સત્તાનું હસ્તાંતર કોઈ પણ પ્રકારના વાદ વિવાદ સિવાય, કોઈ પણ પ્રકારના બળપ્રયોગ સિવાય એકદમ શાંતિથી અને ખૂબ જ સરળતાથી થયું છે. અને એની અંદર ચૂંટણી પંચની પણ સતત હકારાત્મક ભૂમિકા રહી. આજે જે પરિસ્થિતિ છે એ આના સંદર્ભમાં આપણે એની વાત કરીએ. એની બીજી સિદ્ધિ એ છે કે વિવિધ સમુદાયો અને જાતિઓને રાજકીય પ્રતિનિધિત્વ મળ્યું. આની જે બીજી સિદ્ધિ છે વિવિધ જાતિઓ, એટલે આ બહુ જાહેર વસ્તુ છે કે ભારતની અનુસૂચિત જાતિ, જનજાતિ, બક્ષી પંચ અને બીજા લોકોના રાજકીય પ્રતિનિધિત્વ મળ્યું છે. બંધારણ, એની આગળની સ્થિતિ છે બંધારણનું સર્વોચ્ચ સ્થાન અને ન્યાયિક સમીક્ષા. ભારતની કારોબારી, ભારતની ધારાસભાઓ, ન્યાયિક તંત્ર, આ બધા બંધારણને સર્વોચ્ચ માનીને ચાલ્યા છે. ભારતની પાર્લામેન્ટ, ભારતની ધારાસભાઓ અને ભારતના ન્યાયતંત્ર બંધારણનો સર્વોચ્ચ માનીને ચાલ્યા છે અને એના સિદ્ધાંતોનું એમણે અનુસરણ કર્યું છે. એના કારણે ન્યાયતંત્રની સ્વતંત્રતા જળવાઈ રહી છે અને ન્યાયતંત્રએ ભારતના નાગરિકોના મૂળભૂત હક્કોનું હિફાજત કરી છે, રક્ષણ કર્યું છે. ન્યાયતંત્રએ સ્વતંત્ર અને નિષ્પક્ષ નિર્ણયો લીધા છે. ન્યાયતંત્ર કાર્યપાલિકાથી અલગ હોવાના કારણે, ન્યાયતંત્રની સ્વતંત્રતા હોવાના કારણે કેટલાક અપવાદો સિવાય સ્વતંત્ર અને નિષ્પક્ષ નિર્ણયો લીધા છે. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટે ઘણા બધા નિર્ણયો, અસરકારક નિર્ણયો લીધા છે અને એ નિર્ણયોએ સરકારોને અસર કરી છે. અને એ સરકારોએ જે જે કાયદાઓ ઘડ્યા છે એની બંધારણીયતાને સુપ્રીમ કોર્ટ અથવા તો હાઈકોર્ટે એનો કાયદેસરતા અથવા તો યોગ્યતા બક્ષી છે, અથવા તો જ્યાં આગળ કેટલાક એવા કાનૂન હતા એને રદ કર્યા છે અથવા તો એને સસ્પેન્ડ કર્યા છે, મુલતવી રાખવામાં આવ્યા છે. આ ભારતના ન્યાયતંત્રની જે સ્વતંત્રતા અને સિદ્ધિ છે એ ભારતના બંધારણના મૂળમાં પડી છે. જાતિગત સામાજિક ન્યાય, જાતિગત સામાજિક ન્યાય એટલે ભારતની અનુસૂચિત જાતિ, જનજાતિ અને બીજા કચડાયેલા લોકોને સામાજિક ન્યાય મળી શકે એ માટે ભારતના બંધારણમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે શિક્ષણમાં, નોકરીઓમાં, ઉચ્ચ અભ્યાસમાં અને રાજકારણમાં અનામતની વ્યવસ્થા કરવામાં આવી. અનુસૂચિત જાતિ અને જનજાતિ સિવાયના અન્ય પછાત વર્ગના લોકોને ભારતના બંધારણની 340મી કલમ અનુસાર એવા લોકોના કલ્યાણ માટે પંચો નીમવાની સત્તા જે તે રાજ્ય સરકારોને આપવામાં આવી અને એના કારણે આજનું કેન્દ્ર લેવલ જે બક્ષી, અરે સોરી, મંડળ પંચની ભલામણોનો અમલ જુદા જુદા રાજ્યોની અંદર, જુદા જુદા રાજ્યો, ગુજરાતની અંદર બક્ષી પંચ, રાણી પંચ અને એ સિવાય તમામ રાજ્યોની અંદર જે જુદા જુદા કમિશનો નિમાયા એ ભારતના બંધારણમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે મુકાવેલી 340મી કલમનું એ પરિણામ છે. અને એના કારણે વર્ણ અને જાતિના જે ધોરણે જે લોકો શોષિત હતા, પીડિત હતા, એને સામાજિક ન્યાય અપાવવાનું અતિશય મહત્વનું, ખૂબ જ અસરકારક કામ ભારતના બંધારણ થયું છે. અને એક એના કારણે આજે ભારતની અંદર કેટલાક ચોક્કસ સમુદાયોએ વિકાસ કરી શક્યા છે. એ વિકાસની હરોળની અંદર બીજા આગળ ગયેલા લોકોની સાથે નૈતિક રીતે તંદુરસ્ત સ્પર્ધા કરી રહ્યા છે. બીજી સત્તા છે, સિદ્ધિ છે પંચાયતી રાજ અને સત્તાનું વિકેન્દ્રીકરણ. ભારતના બંધારણમાં 73મો અને 74મો બંધારણ સુધારા દ્વારા ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો અને સ્થાનિક શહેરી સંસ્થાઓને બંધારણીય દરજ્જો મળ્યો, એને બંધારણ દરજ્જો આપવામાં આવ્યો અને એના કારણે છેક નીચલા સ્તર સુધી સત્તાનું વિકેન્દ્રીકરણ થયું. ગામડા સુધી અને નગરો સુધી આ એના લાભો મળ્યા. મહિલાઓનું સશક્તિકરણ થયું અને એના કારણે પંચાયતી રાજની સંસ્થાઓમાં મહિલાઓ માટે પણ અનામતની જોગવાઈ થઈ. ભારતનું બંધારણ અનુકૂળ ક્ષમતા ધરાવે છે, સ્થિતિસ્થાપક છે. ભારતના બંધારણમાં 100 કરતાં વધારે, ભારતના બંધારણમાં 100 કરતાં વધારે સુધારો થવા છતાં એના મૂળભૂત માળખાના, એના હાર્દનો અસર કર્યા સિવાય, એને નુકસાન કર્યા સિવાય આજે પણ બંધારણ અડીખમ છે. અને આના કારણે ભારતનું બંધારણ અનેક લોકોનો વિપરીત લાગે છે. હવે એના જે આપણે આ થોડીક એને લોકાભિમુખ એટલે સીધી સીધી લોકોને જે અસર કરી છે એવી બંધારણની સિદ્ધિની વાત કરી છે. આ જે અત્યાર સુધી જે મુદ્દા એ ભારતની ધારાસભા, ભારતની લોકસભા, ભારતના ન્યાયતંત્ર, ચૂંટણી પંચના સંદર્ભમાં વાત કરી, પરંતુ ભારતની આમ જનતાને સીધો સીધો અસર કરતી હોય ને એના કારણે ભારતની આમ જનતા લાભાન્વિત થઈ હોય તો એવા જે બાબતો છે, તો આ પ્રજાના મૂળભૂત અધિકારોનું રક્ષણ, ભારતની પ્રજાના મૂળભૂત અધિકારો સમાનતા, સ્વતંત્રતા, બંધુતા, શોષણ વિરુદ્ધ ન્યાય મેળવવાનો લડતનો અધિકાર, ધાર્મિક સ્વાતંત્ર્યનો અધિકાર, આ જે મૂળભૂત અધિકારો હતા એ મૂળભૂત અધિકારોનું રક્ષણ ભારતના બંધારણ દ્વારા થયું છે. 2005ના મધ્યમાં જે માહિતી અધિકાર કાયદો છે એ પણ ભારતની લોકશાહી માટે એક મોટી સિદ્ધિ છે. રાજ્યના જે માર્ગદર્શક સિદ્ધાંતો અનુસાર ગરીબી નિવારણ, શિક્ષણનો અધિકાર અને સ્વાસ્થ્ય સેવાઓનો જે અધિકાર છે એ મળ્યો છે. લોકમતની ભૂમિકા, લોકમતની મૂળભૂત સિવિલ સોસાયટી અને મુક્ત મીડિયાનો ખૂબ સારું અસરકારક મુક્ત વાતાવરણ ભારતના બંધારણના કારણે મળ્યું છે અને એના કારણે સરકારની ભૂમિકાની ટીકા કરી શકે છે. સૌથી અગત્યની બાબત તો પુખ્ત મતાધિકાર. પુખ્ત મતાધિકાર ભારતના કોઈ પણ નાગરિકના, ભારતના પુખ્ત વયના કોઈ પણ નાગરિકનો એક મત આપવાનો અધિકાર, એક નાગરિક એક મત, એ મતનું મૂલ્ય પણ એક જ હોય અને એ કોઈ પણ આ દેશનો મજૂર અને મૂડીપતિ બંનેના મતનું મૂલ્ય સમાન હોય. અને આના કારણે જમીનદારોનો જે મજૂરો હતો એક સમયે એ સાહેબ બન્યો અને એના કારણે પેલા બાવાઓ એવું બોલતા થઈ ગયા કે આપણે પરમાર સાહેબની રાહ જોવાની, ઠાકોર રાઠોડ સાહેબની રાહ જોવાની, મકવાણા સાહેબની રાહ જોવાની. જમીનદારનો જે મજૂર હતો ને એ સાહેબ બની ગયો, સાહેબ સફાઈ કામદાર હતો એ સાહેબ બન્યો, મજૂર હતો એ મિનિસ્ટર બન્યો, મજૂર હતો એ મિનિસ્ટર બન્યો. આ ભારતનું બંધારણની સિદ્ધિ છે. અને 5000 વર્ષમાં ભારતના 33 કરોડ દેવીઓ જે ના કરી શક્યા એ દેવાધિદેવથી પણ ઉચ્ચ સ્થાને બેઠેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના હાથે ઘડાયેલા બંધારણે 75 વર્ષના ઇતિહાસમાં કર્યું કે મજૂર હતો એ મિનિસ્ટર બન્યો, માંગણ હતો ને એ માલિક બની ગયો. એક વખત જે માગતો હતો એ માલિક બની ગયો. અને મનુસ્મૃતિનું વિધાન હતું કે ભાઈ બ્રાહ્મણને ક્યારે દંડિત ના કરી શકાય. અંગ્રેજ સરકારે 1773ના અધિનિયમ અનુસાર બ્રાહ્મણના મનુસ્મૃતિનો છેદ ઉડાડી અને નંદકુમાર નામના બ્રાહ્મણના દેહાંત દંડની સજા કરી હતી. એને ધ્યાનમાં રાખી ભારતના બંધારણના તમામ નાગરિકોનો સમાનતાનો અધિકાર આપ્યો અને એ કાયદાથી પર નહોતો. એટલે તમામ ગુનેગારો હતા, એટલે એ શુદ્ર હોય, અતિશુદ્ર હોય એમની ભાષાનો અને બ્રાહ્મણ હોય એ પણ કાયદાની પરિભાષામાં એક સૂત્રમાં આવ્યા, એટલે બ્રાહ્મણ પણ આરોપી બન્યો. ઈશ્વર પાંજરે પુરાઈ ગયો. શું થયું? કોરોના કાળની અંદર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટે આદેશ કર્યા, એ મંદિરો ખોલાયા અને બંધ રાખવા પડ્યા. એ સિવાય આજે ભારતની અને ગુજરાતની ચેરિટી કમિશનરની કચેરીઓની અંદર મંદિરોના વહીવટના, મંદિરોના માલિકપણાના, મંદિરોની આવક જાવકના અનેક કાવાદાઓ ચાલે છે. એટલે ઈશ્વર પણ આ ભારતના બંધારણના આધીન થઈ ગયો. મહિલાઓ જણસમટી, મહિલાઓ જણસમટી, મહિલાઓના દાગીના સમજવા, એની મિલકત માનવામાં, એને વેચી શકાય, બીજાને આપી શકાય. આ જે માનસિકતા હતી મહાભારતના આમાં વિકસાવેલી જે મનોવૃત્તિ હતી એ ખતમ થઈ અને મહિલા પણ ભાગીદાર બની, મહિલા પણ શક્તિશાળી બની અને મહિલાઓ પણ આ દેશની અંદર રાષ્ટ્રપતિ બની શકી, મહિલાઓ વડાપ્રધાન બની શકી, મહિલાઓ જજ બની શકી અને મહિલાઓ સૌથી વધુ તો સત્તાની ભાગીદાર બની. એ સવાલ ઉપસ્થિત થઈ. સૌને સમાનતાનો જે સંદેશ હતો, એટલે મૌલવી હતો, મહંત હતા, મહારાજ હતા અને ફાધર હતા, આ સૌ એક સમાનતાની કેટેગરીમાં આવી ગયા. ચાવાળો વડાપ્રધાન બન્યો, આ પણ કોઈ જેવી તેવી સિદ્ધિ કહેવાય. ગોપાલક હતો, ચરવાહો હતો, એ પણ મંત્રી બન્યા અને ન્યાયતંત્રના આ કઠેરાની અંદર મિલ માલિક અને મજૂર બે સરખા ઉભા રહ્યા. ન્યાયતંત્રના કઠેરાની અંદર મિલ માલિક અને મજૂર, આ ભારતના બંધારણની સિદ્ધિઓ છે, ભારતના બંધારણની મહામૂલી સિદ્ધિઓ છે. પરંતુ જે લોકાભિમુખ સિદ્ધિઓ છે, જે લોકોને સીધી સીધી અસર કરે છે કે જે મજૂર, જે વ્યક્તિનો વેટ કરવા માટે બોન્ડેડ લેબર તરીકે મનુસ્મૃતિએ સ્થાપિત કરેલા હતા 25મી જાન્યુઆરી 1950 પહેલાના, રિપીટ, 25મી જાન્યુઆરી 1950 પહેલાના જે મજૂરને બોન્ડેડ લેબર તરીકે પ્રસ્થાપિત કરવામાં આવ્યા હતા, જેનાથી બોલી શકાતું નહોતું, હક નથી માંગી શકાતો, એવા લોકો સમાનતાના અધિકારના કારણે ચૂંટણી લડતા થયા, એવા જ લોકો મિનિસ્ટરો બન્યા, એવા જ લોકો જજ બન્યા, એવા જ લોકો કલેક્ટર બન્યા. એટલે જે જમીનદારના ત્યાં લોકો કામ કરતા હતા એ જમીનદારે એ કલેક્ટરના સાહેબ કહેવાનો વખત આવ્યો. એ કહેવાતા સાધુ મહંત એવા કે મજૂરોના જે એના મજૂરના સ્વરૂપો જોયો તો એ સાહેબ બનીને બેઠો હોય. એટલે ભારતના બંધારણની આ મહાન સિદ્ધિઓ છે અને આ સિદ્ધિઓ એમને પોસાતી નથી. આ સિદ્ધિઓ એમને એમની આંખની અંદર મરચા ભર્યા હોય એ રીતે નડી રહી છે, કનડી રહી છે, માટે એમનું બંધારણ બદલવું છે. એટલે બંધારણની બે પ્રકારની સિદ્ધિઓ છે. એટલે ત્યાં જે લોકાભિમુખ સિદ્ધિઓ છે કે દરેકનો સમાનતા, સ્વતંત્રતા અને બંધુત્વનો અધિકાર મળ્યો. એક મજૂર હતો એ પણ માલિક બની શક્યો, મજૂર હતો મિનિસ્ટર બની શક્યો, મજૂર હતો એ ભાગીદાર પણ બની શક્યો, મહિલા જે જણસ હતી એ જણસ મોટી અને આ દેશની વડાપ્રધાન બની શકે, આ દેશની રાષ્ટ્રપતિ બની શકે, આ દેશના જજ બની શકે અને આ દેશની એ કોર્પોરેટ કંપનીઓની માલિક પણ બની શકે. એ ભારતના બંધારણની સિદ્ધિ છે. એક ઢોર ચારવાવાળો ભરવાડ હોય અથવા ચરવાહો હોય એ ગુજરાતનો, અરે સોરી, બિહારનો મુખ્યમંત્રી બની શકે અને ચા વેચવાવાળો વ્યક્તિ છેક વડાપ્રધાન બની શકે. આ ઓછી સિદ્ધિઓ કે આ ભારતના બંધારણની સિદ્ધિઓ છે. અને આવું ના થઈ શકે અને એમની હાજીયા કરનારો હજુરિયો, એમની હાજીયા કરનારો હજુરિયો સત્તા સ્થાને પહોંચે તો વાંધો નથી. માટે એમના બંધારણ બદલવું છે. આ ભારતના બંધારણની સિદ્ધિઓ છે. ભારતના બંધારણની સિદ્ધિઓ આટલા એપિસોડમાં પૂરેપૂરી 100% ન્યાય ના આપી શકાય, પરંતુ સમય મર્યાદાને ધ્યાનમાં રાખી કેટલાક અગત્યના મુદ્દાઓની જ વાત કરવામાં આવી છે. તમને કદાચ ગમ્યું હશે, ના ગમ્યું હોય તો મારો દોષ નથી, પરંતુ જો ગમ્યું હોય તો એને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી વખત આવા જ મુદ્દા સાથે મળીશું. આવજો.